નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ. શ્રી ઘેડીયા કોળી સમાજ ટ્રસ્ટ સુરત દ્વારા બત્રીસમો અષાઢી બીજ સ્નેહ મિલન સમારોહ તેમજ વિદ્યાર્થીઓ ઇનામ વિતરણ સમારોહ મહોત્સવ ઉજવણી કરી હતી. સ્નેહ મિલન કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાન શ્રી મહામંડલેશ્વર એક હજાર આઠ સરખેજ આશ્રમ અમદાવાદ મહર્ષિ ઋષિ ભારતીય બાપુ અમદાવાદ કૈલાસબેન ભાલિયા, રાજુભાઈ જોડિયા, દિવ્યેશભાઈ ચાવડા, સંજયભાઈ રાઠોડ, નિતેશભાઈ મકવાણા, શૈલેષભાઈ ચૌહાણ, રાજુભાઈ ભરડા, વરાછા કલ હમારા યુવા સંગઠન સુરત ટીમ, વર્ચસ્વ રાજ ગ્રુપ, મહાદેવ ગ્રુપ સુરત, સૌરાષ્ટ્રમાંથી પધારેલા મહેમાનશ્રીઓ, પ્રેસ મીડિયા સુરત ટીમ તેમજ ઘેડીયા કોળી સમાજના સૌરાષ્ટ્રવાસીઓ ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અષાઢી બીજના પાવન અવસરે દર વર્ષની જેમ આ વર્ષે પણ વિદ્યાર્થીઓને પ્રોત્સાહન ટ્રોફી આપે સન્માનિત કર્યા હતા. મહેમાનશ્રીઓને પુષ્પગુચ્છ સન્માન કર્યા હતા. સરખેજ આશ્રમથી પધારેલ મહર્ષિ એક હજાર આઠ મહામંડલેશ્વર ભારતીય બાપુએ સમાજને એક તાંતણે બાંધવાની હાકલ કરી હતી અને એજ્યુકેશનમાં, ધંધા રોજગારમાં, રાજકીય હરેક જગ્યાએ ખૂબ આગળ વધો. બાપુએ કટાક્ષમાં રાજકીય લોકોને પણ હાકલ કરી છે કે સમાજને લીધે તમે આગળ છો અને સમાજને આગળ વધવા તેમના હક અધિકારો આપવા અને તેમને ધ્યાન દોરો. કાર્યક્રમના અંતે સ્વ ઋષિ ભોજન સાથે લીધું તેમજ કાર્યક્રમને સફળ બનાવી શ્રી ઘેડીયા કોળી સમાજ ટ્રસ્ટ સુરતના યુવાન મિત્રો ટ્રસ્ટ કમિટીએ ખૂબ જ જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. જોતા રહો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ.
એકાણું પોઈન્ટ આડત્રીસ ટકા સાથે. મહામંડળ એક હજાર આઠ તૃષાલી જે પ્રથમ ક્રમ પ્રાપ્ત, આજે દ્વિતીય ક્રમ પ્રાપ્ત કરે છે. હોય તો તો કેમ ચાલે? એકાણું પોઈન્ટ આડત્રીસ ટકા સાથે. મહામંડળ એક હજાર આઠ તૃષાલી જે પ્રથમ ક્રમ પ્રાપ્ત, આજે દ્વિતીય ક્રમ પ્રાપ્ત કરે છે. હોય તો તો કેમ ચાલે?
જવાબદારી આપી છે એ હું પૂર્ણ સમાજ માટે મારો બી સમય આપીને હું એને યોગ્ય રીતે સમાજને ઉપયોગ થાય એ રીતના જ હું એનો પ્રયત્ન કરીશ. સમાજને બને તો એક કરવા પ્રયત્ન કરીશ.
જો દિલીપ દિલીપભાઈ એ કીધું કે અમે એ થઈને રેસ ખાલી બોલશું નહીં પણ કરી બતાવ.
આજે મહામંડલેશ્વર એક હજાર આઠના મહંત શ્રી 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 ભારતી બાપુ આજે સુરત ખાતે પધાર્યા છે, શ્રી ઘેડીયા કોળી સમાજ ટ્રસ્ટ સુરત. તો બાપુ, આજે શું કહેશો તમે, શું સંદેશ આપશો?
જો આજે અષાઢી બીજના પરમ પાવન દિવસે સમસ્ત ઘેડિયા કોળી સમાજના સ્નેહ મિલનમાં વિદ્યાર્થીના સન્માન સમારોહમાં ઉપસ્થિત સમગ્ર સુરતના અલગ અલગ સંગઠનો ચાલે છે, એમાંથી એક સંગઠન એટલે સમસ્ત ઘેડિયા કોળી સમાજ. જ્યારે વિદ્યાર્થીનો સન્માન સમારોહ થઈ રહ્યો છે ત્યારે જેમ ડૉક્ટર ભીમરાવ આંબેડકર સાહેબ કહેતા કે શિક્ષા શેરની કા દૂધ હૈ, જો પીએગા વો દહાડેગા, તો આ સમાજ કોળી સમાજમાં સાક્ષરતાનું એક સ્તર ઊંચું આવે. અને બેકન એમ કહેતા કે નોલેજ is power, વિદ્યા છે પાવર છે, શક્તિ છે, એનર્જી છે. તો આ કોળી સમાજના ઉત્થાન માટે સમાજમાં ખૂબ શિક્ષણ દ્વારા સ્તર ઊંચું આવે, જાગૃતિ આવે અને સમાજ એક બને. જેમ ગોસ્વામીએ કીધું કે જહાં સુમતિ તહાં સંપત્તિ નાનન, જહાં કુમતિ તહાં વિપત્તિ નિદાના. તો લગભગ ગુજરાતમાં ચાલીસ ટકાનું પ્રતિનિધિત્વ કોળી સમાજ કરે છે. અઢી કરોડનું પોપ્યુલેશન છે અને દોઢ કરોડનું જંગી વોટિંગ અને એંસી લાખ ઘર ધરાવે છે. ત્યારે આ સમાજમાં ખોટી અંધશ્રદ્ધાઓ દૂર થાય, વ્યસનો દૂર થાય અને સાક્ષરતા દ્વારા એ લેવલ ઊંચું આવે, સમાજનું ખૂબ ડેવલપ થાય અને જે વિદ્યાર્થીઓ પોતાના અભ્યાસક્રમમાં સારા માર્ક્સ મેળવીને આવ્યા છે એ પણ ક્લાસ વન અધિકારીઓ બને અને સમાજમાં શિક્ષણ દ્વારા ક્રાંતિ આવે એવી શુભકામના પાઠવું છું. જય ગિરનારી, જય રામાપીર.